મહારાજા સહજીરાવ યુનિવર્સિટી ફેકલ્ટી ઓફ ટેકનોલોજી એન્ડ એન્જિનિયરિંગમાં યોજાતી પ્રેરણાધી ઇમેન્સિપેશન એ દિવ્યાંગજનો માટે એશિયાની સૌથી મોટી ઇવેન્ટ છે પ્રેરણા ઇવેન્ટ અલ્ફાસ આઘાસ ડીએ ઇવેન્ટ પેરાલિમ્પિક સ્પોર્ટ્સ વગેરે જેવા કાર્યક્રમોનું આયોજન કરે છે અહીં અલ્ફાસ એ દિવ્યાંગજનો દ્વારા દિવ્યાંગજનો માટેનો ટોક છે આઘાસ એ ડોનેશન ડ્રાઈવ છે ડીએ ઇવેન્ટમાં દિવ્યાંગજનો મુખ દ્રષ્ટિહીન બૌદ્ધિક વિક્ષમતા ધરાવતા તથા અનાથ બાળકો સહિત મોટી સંખ્યામાં વ્યક્તિઓ હાજર હોય છે તથા તેઓ ચાલીસ થી વધુ પ્રતિયોગિતામાં ભાગ લઈ આનંદ અનુભૂતિ કરે છે પેરાલિમ્પિક સ્પોર્ટ્સમાં બ્લાઇન્ડ ફૂટબોલ વ્હીલચેર ક્રિકેટ વ્હીલચેર બાસ્કેટબોલ

જેમાં સમગ્ર ફેકલ્ટી ઓફ ટેકનોલોજી એન્ડ એન્જિનિયરિંગને ઇવેન્ટની થીમને અનુસંધાનમાં સુશોભિત કરવામાં આવશે વધુ માહિતી આપવામાં આવી હતી પ્રેરણા એ એશિયાની લાર્જેસ્ટ ડિફરન્ટ લેબલ ફેસ્ટ છે જે પાછળના અઢાર વર્ષથી કન્ટિન્યુઅસલી થઈ રહી છે અને આ પ્રેરણાનું નાઇન્ટીન્થ ફેચર છે જ્યારે પ્રેરણાએ ટ્વેન્ટી ફર્સ્ટ અને ટ્વેન્ટી સેકન્ડ સપ્ટેમ્બરના રોજ એમ એસ યુનિવર્સિટી ફેકલ્ટી ઓફ ટેકનોલોજી એન્ડ એન્જિનિયરિંગ ખાતે યોજાવા જઈ રહી છે જેનો મુખ્ય હેતુ એ દિવ્યાંગ લોકોને એક સ્ટેજ પ્રોવાઈડ કરવાનું છે જેથી એ લોકો ઇન્સ્પાયર થઈ શકે અને એ લોકોનું સેલ્ફ કોન્ફિડન્સ બૂસ્ટ થાય ઓન ડે અમારે ડીએ ઇવેન્ટ્સ અને ડીએ સ્પોર્ટ્સનું આયોજન કરવામાં આવે છે એ ઉપરાંત અમારા જે અલગ અલગ સેગમેન્ટ્સ હોય છે અલ્ફાઝ આગાઝ એમનું પણ આયોજન કરવામાં આવે છે અને જે અમારો ઓન ડેનો ડીએનો ફૂટબોલ હોય છે એ પંદરસો જેટલો હોય છે ખાસ કરીને જેમાં અમે મુખ્ય અતિથિમાં વખતે અલ્ફાઝમાં શ્રી મુરલીકાંત પેટકર સર સમીર કક્કર સર અને જે સૌરભદાન ગઢવી સર છે એ લોકોને આમંત્રિત કરીએ છીએ તો એ લોકો આવી અને પોતાના મોટિવેશનથી બીજા લોકોને પ્રભાવિત કરશે